હાય ગાઈઝ, આજે આપણે એક નાનખટાઈ બનાવીશું. તમે જુઓ, એકદમ ખસ્તા છે, બિલકુલ જે આપણે બેકરીઓમાં મળે છે એ જ રીતની આપણે નાનખટાઈ તૈયાર કરીશું અને આપણે એક જ ડોની અંદરથી બે આ અલગ અલગ પ્રકારની નાનખટાઈ બનાવીશું. બનાવવી એકદમ સરળ છે, પણ માપ જો તમારું પરફેક્ટ હશે ને તો એકદમ સરસ નાનખટાઈ તમે તૈયાર કરી શકશો. તો સૌથી પહેલાં આપણે એક વાસણની અંદર આ રીતે ચાળીને બધા જે આપણે વસ્તુઓ લેવાની છે, તો એમાં એક બાઉલ ભરી અને ચણાનો લોટ લીધો છે, ચણાનો ઝીણો લોટ જેમાંથી આપણે ભજીયા પકોડા બનાવીએ છીએ, અને એ જ અડધું બાઉલ ભરી અને સૂજી લીધો છે. એકદમ ફાઇન સૂજી લેવાનો છે અને જો તમારી પાસે ફાઇન ન હોય તો આપણે એમને પીસી લેવાનું છે મિક્સી જારની અંદર. તો અત્યારે મેં મિક્સી જારની અંદર પીસી અને સૂજી લીધો છે, આપણે એમને પણ ચાળી લેશું. આવી રીતે ચાળવાથી બધાની અંદર એર સારી રીતે ભળશે, જેથી કરીને આપણી નાનખટાઈ એકદમ સરસ સોફ્ટ થશે. અને એ જ અડધું બાઉલ ભરી અને મેંદો લીધો છે. હવે આ બધી જ વસ્તુને પહેલાં આપણે સારી રીતે ચાળી લેશું અને ચડાઈ ગયા બાદ આપણે પોણો કપ ભરી, જે બાઉલથી આપણે બધા લોટ લીધા છે એ જ પોણું બાઉલ ભરી અને સાકરનો ભૂકો લીધો છે. તમે સાકરના ભૂકાની જગ્યાએ ખાંડનો પાવડર પણ લઈ શકો છો અને એકદમ ફાઇન હોવો જરૂરી છે. જો આ રીતના કણ હોય તો આપણે એમને દૂર કરી દઈશું. એકદમ ફાઇન પાવડર કરી અને લેવાનો છે. અને હવે એ જ અડધી ચમચી ભરી અને આપણે એલચીનો પાવડર લીધો છે અને અડધી ચમચી ભરી અને બેકિંગ પાવડર લેવાનો છે. બેકિંગ સોડા નહીં લઈએ, આપણે માત્ર બેકિંગ પાવડરની સાથે તૈયાર કરીશું. અને હવે અત્યારે આપણી પાસે રહેલી જે ડ્રાય બધી વસ્તુઓ છે એમને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. એકદમ આ રીતે હલાવી બધા લોટ છે એ ખાંડના પાવડરની સાથે અને એમાં જે એડ કરેલો બેકિંગ પાવડર છે એ બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ કરવાની છે. અને હવે વારો છે આપણે એમની અંદર એમનો ડો રેડી કરવા માટે થઈ અને એ જ પોણું બાઉલ ભરી અને ઘી લીધું છે. અને ઘી છે ને એ આ રીતનું પીગળેલું લેવાનું છે, કારણ કે આપણે આમની અંદર ડો આ ઘીની મદદથી જ તૈયાર કરીશું. અને આ નાનખટાઈ છે ને તમારી નાનખટાઈ જ્યાં સુધી ખૂટશે નહીં ત્યાં સુધી બિલકુલ જ ખરાબ નહીં થાય, કારણ કે આપણે દૂધ પાણી કશું જ ઉપયોગમાં લિક્વિડ વસ્તુમાં માત્ર ને માત્ર ઘી જ લેશું, જેથી કરી ને તમે વેકેશન દરમિયાન ગમે ત્યાં બહાર ફરવા જતા હોવ તો તમે આ નાનખટાઈ સાથે લઈ જશો તો બિલકુલ જ ખરાબ નહીં થાય. તો આપણે આ પોણો બાઉલ જે ઘીનું લીધું છે એમાંથી થોડું થોડું ઘી એડ કરતા જશું અને આપણે એમની કણક રેડી કરશું. તો જુઓ, વધારે આપણે એમને મસળવાની નથી, માત્ર આ રીતે ભેગી જ કરીશું. આ રીતે કરશો ને એટલે એકદમ સોફ્ટ છે ને નાનખટાઈ તૈયાર થશે. તો ઓલમોસ્ટ ઘી છે આપણું આમની અંદર યુઝ થઈ જશે. કદાચ અડધી ચમચી જેટલું ઘી વધે, પણ આ રીતનું જો સૂજી છે ને ફાઇન તમે પીસેલો હશે ને તો ઘી છે આટલું પ્રોપર રહેશે, અને જો તમારો સૂજી જાડો હશે ને તો ઘીની જરૂરિયાત વધારે રહેશે.
તો અત્યારે આપણી પાસે તમે જુઓ ડો છે, જોઈને એવું લાગે છે કે માવા જેવું લુક આવે છે, પણ આ તો આપણે એકદમ જ બધો લોટ જ યુઝ કરી અને તૈયાર કરેલી છે. હવે આપણે એમાંથી આ રીતે નાનખટાઈનો શેપ આપી દઈશું. તમે એમને મોટા ગોળા કરવા માંગતા હોય તો એ રીતે કરી શકો છો. હું આ રીતની ફ્લેટ છે, બિલકુલ બજારમાં મળે છે એ રીતની કરી અને ઉપરથી આપણે એમની અંદર ડ્રાયફ્રૂટ, કોઈ પણ તમને ભાવતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લેવાનું છે. તો બસ બનાવવી એકદમ આસાન છે. આ જ રીતે આપણે બધી જ નાનખટાઈ છે એ બનાવી અને એક પ્લેટ ભરી લઈએ. અને એક મેં તમને કીધું એ મુજબ કે આપણે બે અલગ અલગ ફ્લેવરની કરવી છે, તો અડધો ડો આપણો વધ્યો છે અને અડધામાંથી આ રીતની ડ્રાયફ્રૂટવાળી નાનખટાઈ છે એ તૈયાર કરી લીધી છે. અને એ આપણે એમના બધાની વચ્ચે જો થોડું થોડું ડિસ્ટન્સ રાખ્યું છે. અને હવે તમે આમને જેમાં બેક કરવા માંગતા હોય એમાં કરી શકો છો. અને હવે બીજું આપણે રેડી કરી લઈએ તો એમની અંદર બે ચમચી ભરી અને મેં ડ્રાય કોકોનટ પાવડર લીધો છે, જે એકદમ ફાઇન આવે છે, એ જ આપણે કોપરાનું ખમણ લીધું છે. અને એમને આપણે જો બિલકુલ હળવા હાથથી જ મિક્સ કરીશું. આ રીતે એકદમ પોલો લોટને કરી અને વચ્ચે આપણે એ એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને બસ એ પણ રેડી થઈ ગયું છે. તો એમાંથી પણ આપણે એમની નાના નાના બોલ બનાવી અને જો એ એ બનાવવા પણ આસાન છે. આપણે થોડુંક એમાંથી પોષણ લઈ લેશું અને બસ હાથની મદદથી આ રીતે હળવે હળવે દબાવી અને હલાવશો આ રીતે, તો એકદમ સરસ એમાંથી પણ cookies નો શેપ છે એ આવી જશે. તો છે ને એકદમ બનાવવી આસાન. તો તમે ક્યારે આ રીતથી ટ્રાય ન કરી હોય ને મિત્રો, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને આપણી પાસે રહેલું જે નાયલોન ખમણ છે એમાં આપણે ઉપરથી કોટ કરી લેશું એટલે એકદમ લુકવાઇઝ પણ એકદમ સરસ લાગશે અને ઓળખી જશો કે આપણે આ કોકોનટવાળી છે અને એ આપણી નાનખટાઈ બની ગઈ છે. તો બસ આ રીતે આપણે બધા જ બોલ છે એમના બનાવી લેશું અને તૈયાર કરી લેશું. હવે તમે આમને બેક કરવા માટે જેનો ઉપયોગ કરવા માંગતા હોય, તમે ઓવન વગર પણ એકદમ આસાનીથી પંદર મિનિટ માટે તમે એમને નિમકની અંદર કૂક કરશો તો પણ સરસ થઈ જશે. અને આપણે ઓવનની અંદર પણ એકસો એંસી ડિગ્રી ઉપર લગભગ પંદરથી સોળ મિનિટની અંદર એકદમ સરસ ડ્રાયફ્રૂટવાળી આપણી નાનખટાઈ છે એ બની ગઈ છે. અને એને થોડી વાર માટે ઠંડી કરી લેશું અને ઠંડી થઈ ગયા બાદ આ રીતે હોલવાળી ડીશ હોય કે કોઈ પણ તમારી પાસે રેક હોય કે જેમાંથી હવા મળી રહે એમાં આપણે રાખી દઈશું, જેથી કરી અને નીચે સુધી એકદમ સરસ કડક રહે. અને એ જ રીતે આપણી કોકોનટવાળી છે એમને પણ સોળેક મિનિટ માટે બેક કરી લીધી છે. તો બધી જ નાનખટાઈ એકદમ ઝટપટ બની અને ખૂબ જ ટેસ્ટી, એકદમ સોફ્ટ એવી બની અને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી નીચે સુધી એકદમ સરસ ઇક્વલ કલરની સાથે અને લાંબો ટાઈમ સુધી તમે ખરાબ ન થાય એવી ઝટપટવાળી નાનખટાઈ બની અને રેડી થઈ ગઈ છે. તો મિત્રો, આજનો વીડિયો તમને થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને મારી મહેનત જો તમને સારી લાગતી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે ચોક્કસથી શેર કરજો. અને અંદર સુધી જુઓ કેટલી સરસ મજાની બેક થયેલી આપણી નાનખટાઈ રેડી છે. Thank you.